જય શ્રી કૃષ્ણ મિત્રો, કૃષ્ણા ગાર્ડનિંગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે જ્યારે પણ માર્કેટમાં જતા હોઈએ ત્યારે ડુંગળી આપણે લાવીએ છીએ, ત્યારે ડુંગળી આપણે ઓછી નથી લાવતા હોતા. આપણે બે કિલો, પાંચ કિલો કે દસ કિલો એવી વધારે ડુંગળી લાવતા હોઈએ છીએ અને દર વખતે આપણી ડુંગળીમાં આ રીતે ઉગી નીકળતી હોય છે. ઘણી બધી ડુંગળી એવી હોય કે જે ઉગી નીકળતી હોય છે. તમે જોઈ શકો છો, અમે અઢી કિલો ડુંગળી લાવેલા, એમાંથી આટલી ડુંગળી તો ઉગી જ નીકળી અને ગયા મહિને લાવેલા તો એમાં આ બધી ડુંગળી ઉગી નીકળી હતી. તો મિત્રો, આવી ડુંગળી કે જે ઉપરથી ઉગતી હોય પરંતુ અંદરનો જે ભાગ હોય એનો આ રીતે ખરાબ થઈ ગયેલો હોય છે, એકદમ સડી ગયેલો, કોવાઈ ગયેલો એવો થઈ ગયો હોય છે. તો આવી ડુંગળીને આપણે રાખતા નથી, પછી આપણે એ કચરા પેટીમાં નાખી દેતા હોઈએ છીએ. તો આપણે એને ફેંકી નથી દેવાની, પણ આ જ ડુંગળીનો ઉપયોગ આપણે એને રોપીને પછી આ રીતે ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, આપણે હવે એને રોપી દઈશું. એને મિત્રો, આ મારો એક કુંડું તૈયાર જ છે, એની અંદર માટી નાખેલી જ હતી. તો તમારે એના માટે આ રીતે એક કુંડું તૈયાર કરવાનું છે. એમાં જેવી પણ માટી હોય એ પણ ચાલશે. તમારી આસપાસમાં મળી જાય તો એવી માટી પણ તમે લઈ શકો છો અને એને આ રીતે રોપી દેવાની છે, થોડી થોડી જગ્યા રાખીને આ રીતે. મિત્રો, આ રીતે આપણે રોપી દીધી છે બધી જ ડુંગળી અને એને હવે આપણે પાણી રેડી દઈશું. પાણી થોડું વધારે રેડવાનું છે. આ રીતે આપણે પાણી રેડી દઈશું. ત્યારબાદ એને આપણે થોડા સેમીશેડ એરિયામાં રાખવાની છે, એટલે કે આછી પાત્રો આછો પાત્રો તાપ આવતો હોય એવી જગ્યાએ આપણે આને આ કુંડાને મૂકવાનું છે. મિત્રો, આ ડુંગળી મેં વીસ દિવસ પહેલાં એને મેં આ જ રીતે રોપી હતી. આ માટી એની ભૂરભૂરી નથી, પરંતુ થોડી ચિકાસ પડતી થોડી માટી છે, તેમ છતાં પણ એમાં ઉગી નીકળી છે. પરંતુ એક મારાથી ભૂલ આમાં એ થઈ ગઈ હતી કે આને મેં થોડી તાપમાં મૂકી હતી અને એના કારણે આ ઉપરનો જે ભાગ છે એ એનો થોડોક સુકાઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આને આપણે તાપે મૂકવાની નથી. મેં એને પછી છાંયડે મૂકી અને એનું પરિણામ તમે જોઈ શકો છો. તો આ કુંડાને પણ આપણે થોડો આછા પાત્ર તાપવાળી જગ્યાએ, પરંતુ વધારે તાપવાળી જગ્યાએ મૂકવાનો નથી, કે સવાર સવારનો જે તાપ આવતો હોય એ જગ્યાએ મૂકવાનો છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.